ભરૂચ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે. કોટની કિંગ ગણાતા આ જિલ્લાના ખેડૂતો હાલ સરકારી મદદની અપેક્ષા રાખી રહ્યા છે. છેલ્લા 2 દિવસ ખાસ કરીને અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં આશરે 5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયો છે, જેનાથી કપાસના છોડ પલળીને ધોવાઈ ગયા છે. ભારે પવનના કારણે કેટલાક છોડ જમીન ઉપર પડી ગયા છે, જે પાકની વૃદ્ધિને અસર કરી શકે છે. અમારી ટીમે કરેલા ગ્રાઉન્ડ રિપોર્ટમાં અનેક ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા અને કપાસના બોલ્સ ભીની હાલતમાં જમીન ઉપર પડ્યા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદ નહીં કરે તો તેમના થયેલા નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે. ભરૂચ જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આગામી દિવસોમાં સર્વે કરાવી સરકારના ધારાધોરણ મુજબ પાક સહાયની ચૂકવણી કરવામાં આવશે. આ વર્ષે ભરૂચ જિલ્લામાં લગભગ 90,000 હેક્ટર વિસ્તારમાં કપાસનું વાવેતર થયું છે. કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થવાની શક્યતા ઊભી થઈ છે, જે ખેડૂતો માટે આર્થિક ફટકો સાબિત થઈ શકે છે. ગત વર્ષે કપાસનો ભાવ પ્રતિ ક્વિન્ટલ 7,000 રહ્યો હતો, પરંતુ આ વર્ષે ઉત્પાદન અને ગુણવત્તા ઉપર અસર થવાને કારણે બજારમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે.
નમસ્કાર, મારું નામ ભાઈ પટેલ, હું ઇલાવ ગામનો રહેવાસી છું. ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે. તો સરકારને મારી માંગ છે કે એ સર્વે કરાવીને નુકસાનીનું ભરપાઈ કરે.
નમસ્કાર, હું ઠાકોરભાઈ અંબારામ ઇલાવનો રહેવાસી છું. અમે ઘણા વખતથી આ કપાસની ખેતી કરીએ છીએ, પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પર બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે. તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે.
મારું નામ પરેશભાઈ પટેલ છે. હું ઇલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું. એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે. ને આ અમે ખેડૂતો ભાઈઓ એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આ જલ્દીથી કોઈ સહાય આપવાની કોઈ યોજના સહાય કરે એવી માંગ છે.